સમગ્ર શિક્ષા શિક્ષણ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ અને NCPCRના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય કાર્યક્રમ કાર્યશાળા યોજાઈ. નારાયણ વિદ્યાવિહાર ખાતે સમગ્ર શિક્ષા શિક્ષણ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ અને NCPCR, National Commission for Protection of Child Rights, 2005, New Delhi, Sensitization of Comprehensive Manual for Safety and Security of Children in School, including Cyber Safety વિષય પર એક દિવસીય કાર્યશાળાનું આયોજન કરાયું. જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ પરાઓલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન શાહ, NCPCRના કોઓર્ડિનેટર ઇરશાદ અહેમદ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરાના તજજ્ઞ વિશ્વજીત યાદવ, NCPCRના તજજ્ઞ સાયકોલોજિસ્ટ યોગિતા ખન્ના, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચના લેક્ચરર ચંદ્રકાંત વસાવા વગેરે મહાનુભાવોએ ક્રમશઃ બાળકોની સુરક્ષા, સલામતી અને સાયબર ગુનાઓને લગતું વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યશાળામાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, BRC coordinator, CRC coordinator, પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્ય અને એસએમસી, એસએમડીસીના સભ્યો હાજર રહ્યા હતા.